લાય બા, હાલ લઈ લે. પાણી ભરી ગયો, હવે કીરે હાલ્યા જઈ. ઓલો તારો બાપો રાયડું નાખતો હશે પાણી હાટું. હાલ. હા બટા, દીપડો! અરે બાપ રે, કેવડો મોટો દીપડો છે! આમ જો બટા, આ આખા ગામના ને મારી નાખીએ. એક કામ કર, હાલ કાંઈ કા જઈને ગામના ને કઈ. ગામના, એ બધા ગામના, એ કાંઈ બધા જ્યાં હોય અહીંયાથી આયા વી આવો. એ જી કામ કરતા એ મૂકીને ઘડીક આયા વી આવો.
લે બાબુ, આમ રાડો કોણ નાખે હે?
હા, હાલ તો જાવી, હાલ તો.
હાલ તો, હાલ તો, શું થયું છે?
શું ખબર હોય, હાલ એકદમ થોડજો.
એ ગામના, આ બધા ક્યાં છે ગામના? એ ગામના, એ કાંઈ કા આયા હાલો.
હા રા, સાંભળો તો, આ કોણ રાડું પાડે છે?
હા વહુ,
હાલો તો, હાલો તો કાંઈ કા.
હાલો હાલો.
એ ગામના, એ ક્યાં છો બધા? કાંઈ કા આયા હાલો ને.
હે મોટભાઈ, આ રાયું કોણ નાખે હે? કોક નાખે હે. હાલો ગાય ગાય, હાલો.
એ ગામના, એ ક્યાં છો બધા? કાંઈ કા આયા હાલો ને. એ ટીટિયા, ગાગા દોડ.
આ કંકુમાં હું રાડો નાખો, હું થયું હે?
એ હું તને શું વાત કરું, આપણા ગામનો કૂવો રહ્યો, અહીંયા મેં પાણી ભરવા ગયા ને ત્યાં પાણી ભરીને હાલતા થયા ને ત્યાં તો કેવડો મોટો દીપડો હતો, ખબર છે?
શું દીપડો હતો?
હા.
આ કંકુમાં તારે શ્યાં દીપડા ફીપડા નો હોય.
હવે મારું ન માનતો હોય તો પૂછા મારી છોડીને.
લે, આ બે માં દીકરી ખોટું બોલે.
હા.
હાલો ઘરે જાઓ.
એ ઉપર નથી માનતો.
ત્યાંથી ને માને હવે.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ મારી હારે, હું તને રૂબરૂ દેખાડું.
અય હાલો તો, હાલો તો. કેવા ગાજરા મારા મારા જાના.
હા હાલ હાલ.
હાલો હાલો, જોવી ક્યાં છે દીપડો?
હા હાલ તને દેખાડું.
હા દેખાડો, ક્યાં છે, ક્યાં છે કુએ?
આમ જોતો શું છે?
લો, તમારો બાપ આયો કડે. હા, શું કા દીપડો છે? તમારી માને જોવો છો શું? ભાગો બધાય, નકર બધાયને મારી નાખશે. ભાગો, તમારી માને ભાગો.
કા તમારી માને માનતા નતા હતો ને?
હા તો કંકુમાં હવે માની ગયા. કંકુમાં હવે શું કરશું હે?
હવે આપણેથી કાંઈ ન થાય. એક કામ કરો, પોલીસ વાળાને ફોન કરી દેવા, પોલીસ જ કાંઈક કરશે જી કરશે.
એ તમારું હાસું રહું, પોલીસ વાળાને ફોન કરી દઉં. હલો, ઓ સાહેબ, તમે કયા ફતેપુરમાં આવો. હા, તમે આવો ને પછી વાત કરીએ બધી. એ હા, એ સાહેબ હવે ચાલો આપણે હામાં હાલો હાલો કયો ગા, હાલો.
જવાઈ દો જમાદાર, જવાઈ દો. ફોન આવ્યો તો હવે હું થયું હોય શી ખબર. ઊભી રાખો, ઊભી રાખો. આ ગામના હામાં જ દોડ્યા આવે. કોને ફોન કર્યો તો ને હું થયું?
તો સાહેબ મેં ફોન કર્યો હતો.
હું થયું?
આ કંકુમાં વાત કરો તમે.
હું થયું એ ડોશી?
એ સાહેબ, અમારા ગામનો કૂવો રહ્યો ને, અહીંયા અમે પાણી ભરવા ગયા હતા તો અહીંયા છે ને મોટો જબર દીપડો હતો.
આ ગાંડા નથી થઈ ગયા ને?
એવું જ છે સાહેબ, ગાંડા થઈ ગયા.
કઈ ધોરા દીએ દીપડા હોય?
તો
એ સાહેબ, તમારી ઘોડે છે ને આ ગામના નથી માનતા, પછી ગામના બધાને મેં દેખાડ્યું ને પછી માયના હે બધાય.
મને લાગે આ ગાંડા થઈ ગયા. દીપડો નહીં, કૂતરું બૂતરું દેખી ગયા છે.
પૂછો તો આ બધાને હાસુ એ ખોટું?
હા સાહેબ, એ વાત હાચી, અમે નતા માનતા, જોવા જાય ને પછી માને હાસુ કાશી.
હાચું કા દીપડો હે?
હા.
અને સાહેબ, અમે ખોટું બોલતા હોય ને તો અમને બધાને છે ને તમે ભડાકે દઈ દીજો.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો ચેક કરી લેવી.
હા
જો દીપડો નહીં હોય ને એટલે તમારે બધાને વારો હે.
હા.
હાલો દેખાડો, હાલો હાલો હાલો, ક્યાં દીપડો હે દેખાડો મને. હાલો.
એ હાલો હાલો સાહેબ.
આ કૂતરું બૂતરું દેખી જાય છે ને ખોટા બી ગયા હે. ક્યાં હે દેખાડો.
સાહેબ આમ જોવો.
એટલે હા એ જમાદાર, આ તો હાસકા દીપડો હે.
સાચી વાત સાહેબ.
આપણે સૌ કાંઈ ન થાય.
સાહેબ એક કામ કરી, ફોરેસ્ટ ખાતા વાળાને ગાય ઘા ફોન કરી દે, એ પકડી જાય.
હા ફોન કરો, ફોન કરો કાંઈ કા.
હાલો સાહેબ, ફોરેસ્ટ ખાતામાં જ બોલો. હા, ફતેપુરમાં એને દીપડો આવી ગયો છે. હા, તમે ગાય ઘા પિંજરું લઈને આવીને પકડી જાઓ. એ હા હા.
જમાદાર, હવે આપણે કાંઈ ન થાય, ભાગો અહીંથી.